નમસ્કાર દોસ્તો, અવસર સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની સાડીઓનું કલેક્શન લેવાનું છે અને મિરરનું કામ કરેલું છે અને કોટન બેઝની સાડી આવવાની છે, મલ કોટનની સાડી લેવાની છે અને એટલું સરસ મજાનું બુટ્ટાનું વર્ક બી અંદર કરેલું છે. અને કેટલી સરસ મજાની ગજબની લગ્ન પ્રસંગમાં પહેરી શકો તેવું કલેક્શન રહેવાનું છે. બુટ્ટાનું કામ તમે જોઈ શકો છો, મલ્ટી કલરમાં એટલું સરસ મજાનું કામ આપેલું છે અને પાલવ બી એટલો સરસ મજાનો છે. મલ કોટનની સાડી રહેવાની છે, અંદર મિરરનું કામ બી તમે જોઈ શકો છો, એટલું સરસ મજાનું મિરરનું કામ રહેવાનું છે. તો તમારે શું કરવાનું છે? અમારા પેજ ઉપર નવા હોય તો પેજને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન જોવા મળી શકે છે અને દરરોજ નવી નવી કલેક્શન તમે જોઈ શકો છો. કેટલી સરસ મજાની સાડીઓનું કલેક્શન અમારા ચેનલમાંથી મળી જવાનું છે, એટલી સરસ મજાનું. તો અંદરની સાડીનો પાલવ તમે જોઈ શકો છો, પાલવ બી એટલો સરસ મજાનો છે. સાડીનો રેટ બી બતાવવાનો છું. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. બુટ્ટાનું કામ તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું મિરરનું કામ અને બુટ્ટાનું કામ, ધાગાથી કામ સરસ મજાનું કરેલું છે. તો જે કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. દરરોજ નવું કલેક્શન જોવા માટે પેજને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. જોઈ શકો છો કેટલો સરસ મજાનો બ્લાઉઝ પીસ બી એટલો સરસ મજાનો રહેવાનો છે. તો મનગમતા સાડીનો વહેલા તે પહેલાંની ધોરણે તમે બુકિંગ કરાવી શકો છો. એટલી જ સરસ મજાની સાડીઓનું કલેક્શન તમે જોઈ શકો છો. રાણી કલરની વાત કરીએ તો રાણી કલર બી એટલો સરસ મજાનો રહેવાનો છે. પછી એક મરૂન કલરની વાત કરીએ, wine colour, maroon black સાથે એકદમ સરસ મજાનું કોમ્બિનેશન તમે જોઈ શકો છો. કેટલી સાડી સરસ મજાની સાડી પહેરવાથી બી લાગવાની છે. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવી શકો છો. એટલું જ સરસ મજાનું ગજબના એક એકથી ચડિયાતા કલર, દરરોજ નવા નવા કલરો તમને જોવા મળી શકે છે. જોઈ શકો છો બ્લુ કલર, બ્લેક કલર, આ બ્લુ સાથે કોમ્બિનેશન અલગ જ છે. બ્લુ સાથે વાઇન કલર, એટલા જ સરસ મજાના એક એકથી ચડિયાતા કલર અને 1650 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. આ બ્લુ કલર સાથે વાઇન કલરનું કોમ્બિનેશન અને મિરરવાળું કામ, ધાગાનું કામ, સરસ મજાના બુટ્ટા આપેલા છે. એક એકથી ચડિયાતા કલર રહેવાના છે. તમે જોઈ શકો છો બ્લુ સાથે વાઇન કલરનું કોમ્બિનેશન કેટલું સરસ મજાનું લાગવાનું છે. તો જલ્દીથી વહેલા તે પહેલાંની ધોરણે તમે બુકિંગ કરાવી શકો છો. નવી નવી અપડેટ તમને રોજે જોવા મળી શકે છે. તો અમારા પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન બી જોવા મળી શકે છે. 1650માં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી વોટ્સએપ મેસેજ કરી શકો છો. કેટલા સરસ મજાના એક એકથી ચડિયાતા તમને મળી જવાના છે કલરો અને નવું નવું રોજે અપડેટ તમને જોવા મળી શકે છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you.